તો jayshreeradhekrishna. અને અત્યારે અમે રીનાબેન આર્ય ગુજરીમાં પહોંચી ગયા અને રેખાબેને થોડોક અમને દગોય દીધો હતો, થોડોક અવાજ સરખો આવશે નહીં અમારે. જો હવે હોય આપણા રાણાવાવની ગુજરી. આજે અમારો અવાજ સાંભળવા નહીં મળે, આજ મળશે કા પૂજા? આજે અમારો વોઇસ તમને પ્રોપર સાંભળવા નહીં મળે વધારે. અમે આજે ગુજરીમાં શૂટ કરવા આવ્યા એટલે 10ના કિલો 20ના કિલો એ જ તમને સાંભળવા મળવાનું, બીજું કાંઈ નથી મળવાનું.
અને સાડી પીઓ. એવું હે?
કઈ હરખ પદુડી હાટું લેવાનું છે પૂજા? હે રીનાબેન, કઈ લેવાનું છે આપણે મુકેશ અંબાણી હાટું આજે ગુજરીમાં?
મુકેશ અંબાણીમાં તો ક્યાં કમી છે, ઘરે આવી જાય બધું.
કદાચ એવું હોય કે વસ્તુ એમ કે વીઆઈપી મળી જતી હોય ગુજરીમાં.
આપણે જોવું ને ત્યાં જઈને જો કઈ મળતું હશે તો લેવું.
જો ગુજરીમાં હાવેણી, હાવેણા, લસણ, બટેટા એવું જ વધારે મળતું હોય. 50ના 4 કિલો બટેટા કા પૂજા? સસ્તા મળે છે બટેટા અહીંયા ગુજરી. પગ ન પૂગતા હોય પણ ગાડી તો હલાવી પડે ને કા?
મેં કીધું
ગાડી લઈને નીકળ્યો. ઓલા હું બોલ્યો?
તમારે હોય.
પૂજા આ વસ્તુ લેવા દે આપને, આવું જ લેવાનું છે આપ. સાઈડમાં હું હાલે. પૂજા આપણે હાટું કઈક આમાં પદુડીને લાગતું હોય એવી વસ્તુ લઈ લે.
ઈ તો તમને પૂછું કે કઈ લેવાનું? આમાં અહીંયા છે 10 નું છે.
ક્યાં આમાં? આમાં જાવું છે જોવા?
લોકલ લેવું જઈશે પણ તમારું કામ નહીં લે.
આપણે જોઈએ, આપણે જોવામાં શું છે? નથી પૂજા એવું કઈ વસ્તુ તો આમાં,
ઈ નકલી ને એવું આમાં ના હોય.
એટલે જ ને. જો હવે ગુજરી હોય, અમે તો ગુજરીમાં પહેલી વાર આવ્યા છીએ.
રેખાબેન, મુન્નાભાઈ હાટું પેન્ટ લેવું હોય તો શર્ટ.
આવી ગયા, હોમાં શર્ટ આવી ગયા.
આ કેનો શર્ટ? શર્ટ છે, શર્ટ મસ્ત હો રેખાબેન, લઈ લ્યો. કેટલા હોના? 100નો એક. રેખાબેન તો સારો કહેવાય મારા હિસાબે થી, તો શર્ટ ના કલર સારા છે એટલે કઉ છું. રીનાબેન લઈ લ્યો, સાચું કહું, શર્ટ સારા છે, ઉમંગ ને હાલે, કલર મસ્ત છે. આ 100 રૂપિયાનો એક શર્ટ જો ગુજરીમાં લેવો હોય તો. કલર સરસ ના હે, આ સરસ ના હે, મને આ કલર ગમે.
બહુ મોટો ન થાય ગોતી જાય.
ન ગમ્યો રેખાબેન?
આ તારી નણંદ જો ને.
જર્સી લેવી હોય તો શિયાળો આવી ગયો રીનાબેન, એ તો ભાઈ હવે આપણે નાખી દેવાની હોય. શિયાળો આવી ગયો એટલે ગુજરીમાં જર્સી, શર્ટ, બીજું શું આવે આમાં? બ્લેન્કેટ, અનાનસ તો આપણા જોયા હોય આપણા લોકો ગુજરીમાં.
અનાનસ, બ્લેન્કેટ,
બ્લેન્કેટ,
બ્લેન્કેટ ના ઢગલા હે જે પણ.
બ્લેન્કેટ ના ઢગલા હે, જો સીટ લેવું હોય તો.
તારે લેવું બ્લેન્કેટ?
જો બ્લેન્કેટ લેવા હોય તો હાલો. કેટલા? 500 ના? 500 ના બે. હા,
જો તમારે લેવો હોય તો
અમારા 500 ના ત્રણ ને 200 ના બે, તો સારું કેવાય હેલા, તો ત્રણ લેવા જોઈએ.
એનું શું છે? 500 ના 3, 500 ના બે. હા, ઓલા જાડા.
500 ના ત્રણ અને 200 નું એક. કા પૂજા?
હા,
જો આ સારામાં સારી એમ કે ઓફર કેવાય ને એમ.
હા, તો થઈ જાય ને. હુઈ જાજે ને ઓઢાડજે.
આ તો સરસ નું છે આમ તો.
કલ્પેશ, પૂજાને તો અહીંયા હુઈ જા, હું તને બ્લેન્કેટ ઓઢાડ.
હા પૂજા અહીંયા હોઈ જાય એટલે અમે બ્લેન્કેટ તને પાથરીને જોઈ લઈએ અમે.
આ સાઈઝ છે. આ કાકી આ લઈ ગયો ને જાડા છે.
ચાલો રેખાબેન ને બ્લેન્કેટ ની ખરીદી કરવી છે તો થોડુંક વિચાર કરે છે લેવું કે ન લેવું એમ.
500 તઈને લઈ લે ને, તઈને બેન ભાઈ થઈ જાય તો આમાંથી લેવા.
500 રૂપિયાને લઈ લ્યો ને, ત્રણ ત્રણેય બેન ભાઈ ના એક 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 અલગ અલગ થઈ જાય તમારે.
તો હુઈ જાજે પેલા એક વાર.
હવે પ્રાઇસ આવી તો કે કલર નથી બીજા. સોરી. ચાલો બ્લેન્કેટ લેવા હોય તો 200 રૂપિયાનો એક અને 500 ના ત્રણ.
500 ના બે, 500 ના બે ને 500 ના ત્રણ.
500 ના બે છે. હા, તે એમ જ કહે ને કે 500 ના ત્રણ ને 200 નો એક જો લેવું હોય તો.
કલર
તો ભાઈ ગુજરીમાં તો આવું હોય બધું. ગુજરીમાં એમ જ હોય, ચેક કરવાનું હોય પણ લેવાનું ન હોય. કા રેખાબેન?
ગુજરીમાં ચેક કરવાનું જોઈએ. આમ જો, ઓલી બાઈએ કેટલો પાતો ભાઈ, આમ જો.
એના ઘરના સદસ્ય વધારે હોય, આપણે ઓછા હે. હાલ હવે બીજી જગ્યાએ આવ્યા.
બાજુની જ છે.
શું પ્રાઇસ છે આમાં? 500 ના ત્રણ. હાલો, આ સેમ પ્રાઇસ જ છે, 500 ના ત્રણ. ગુજરીમાં છે ને ખાલી ભાવ જ વધારે પૂછાતો હોય, બાકી લેવું હોય તો લે, નકર જોઈને ફ્રીમાં નીકળી જતા હોય આ લોકો.
પાણી કાઢવા આવો.
અણી કાઢવા આવતા હોય સ્પેશિયલી આ લોકો. કા ઉમંગભાઈ શું કાઢવા આવે? અણી કાઢવા જ આવે, બાકી કઈ આવતા નથી આ લોકો. જો અમારા મિલનભાઈ તો જાજુ બધું એમ કે આર્ગ્યુમેન્ટ કરીને અમારા રેખાબેને બ્લેન્કેટ ખરીદી લીધા. કા રેખાબેન ખરીદી લીધા ને? હાલો હવે આગળ જોઈએ.
આમાં એટલે છોકરા નાના હોય કમના તો
<laughs> ઓલી નથડી જેવું નથી કાબુ છે આમ.
ત્યાં ઓલો આગળ હતો ને ત્યાં જ હોય બધું. રમેશભાઈ
તો આવી હોય છે રાણાવાવની ગુજરી.
ગીલી ગઈ.
ચાલો ડબલા લેવા હોય તો દઈ દો ને રીનાબેન હવે. <laughs> તો હજી હજી ઉતરી જાય, બીજું શું યાર. ગુજરીમાં તો ભાઈ આવું હોય, સોનું માગે ને કેટલામાં આપી દે પૂજા? 20, 10-20 માં આપી દે. આ ગુજરીનો કમાલ હોય. આમાં એક તો
એ તો
એટલે તો અમારા ગામની બહેનો ગુજરી સિવાય તો ક્યાંય માલ જ ન ખરીદી કરે.
હવે જૂના બાબા
ટન.
ચાલો હુડી, ટી શર્ટ, શું પ્રાઇસ હોય ખબર નથી. એ તો બહુ હેવી થઈ જાય ઉમંગભાઈ. ના ઉમંગભાઈ તો આપણે પાતળા પાપડ. બ્લેન્કેટ બ્લેન્કેટ હેલ્પ રેખાબેન લેવાના છે આપણે કચ્છા.
આયા આવીશું કલ્પેશ. હાલો આપણે આવીને
પૂરી થઈ ગયા અહીંયા ગુજરી રેખાબેન કે હજી આગળ આવશે?
હજી ગલી ખાસમ બાકી.
ચાલો હજી ગલી અને ખાંચામાં આપણે જવાનું બાકી છે. હજી સસ્તો માલ હજી બાકી છે. કા તો થોડુંક વીઆઈપી હતું ને ગુજરાતીમાં. ગુજરીમાં વીઆઈપી અને સસ્તું બે વસ્તુ હોય. તો જે આ એરિયો હતો એ થોડોક વીઆઈપી હતો. હવે આપણે જવાનું છે સસ્તામાં.
મારે અહીંયા જઈએ.
ચાલો ચોલી લેવા હોય તો કા રીનાબેન જો સાઈઝમાં આપે અમારે.
હાલે ગયો.
થઈ જાય રીનાબેન? હા થઈ જાય.
જોઈએ.
આ સાડી તો જો, આ સાડી છે ને સરસ ની હે, લઈ લ્યો રેખાબેન. મસ્ત સાડી હે રેખાબેન, લઈ લ્યો. શું પ્રાઇસ છે સાડીની?
600 રૂપિયા. 500 ને 600 દઈ દે એ તો એક.
આનું કંઈક ઓછું કરાવો રેખાબેન તો આપણે લઈએ.
પદુડીને ફેરાવે.
ના ના. ચાલો રીનાબેન અત્યારે ચોલીના પ્રાઇસ પૂછે છે, હવે જોઈએ કેટલામાં ડીલ કરે.
આ તો હાવ ના કે નથી બેન.
ચાલો ભાઈ ચોલીનો જે પ્લાન હતો એ કેન્સલ છે અમારા. રીનાબેનને થોડીક મોંઘી લાગી. કાંજુ
હાલો.
ચોલી તો નો મેળ આવ્યો. કા રીનાબેન?
ના મેળાવે. એને 1200 રૂપિયા કીધા, મેં 500 રૂપિયા કીધા તો ના મેળાવે.
ગુજરીમાં છે ને લેતા વાર ન લાગે પણ ધડ કરતા વાર લાગે. કા
ગુજરીમાં તમે આવો ને તો મજા જ અલગ છે.
ચાલો ગુજરીમાં ચંપલ લેવા. શું પ્રાઇસ છે પૂજા? 120 રૂપિયાના એક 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 જોડી જ આવશે 120 રૂપિયાની. મને એમ હતું કે ડબલ આવશે.
હા રે 150.
150 ના બે છે ભાઈ. કઈ જગ્યાએ જોવા જામ? ચાલો અમે પદુડી બેન હાટું થોડીક કટલેરીની ખરીદી કરીએ છીએ. તને એવું લાગે આમ આપને યુઝ થતું હોય એવું લેવાનું હોય, બાકી તો કઈ હોય નહીં આમ. નથી એવું આમ યુઝ.
લે, આ પૂકી ગયા તમે.
જો લુચી ભાભી જાય આપણે એને હું ખરીદી કરી હોય. જો ગુજરીમાં અમારે બધા જાણીતા જ હોય, આ ઘર જેવી ગુજરી છે અમારે. મંગલસૂત્ર લેવું? મંગલસૂત્ર રીમાબેન
ના ના, મંગળસૂત્ર પહેરાવાળો તો લઈ આવશે. હવે આપણે શું છે? આના માપના ચંપલ છે ભાઈ?
તો એમાં તો તું પહેરો.
પરફેક્ટ સાઈઝ છે ઉમંગ તારા માટે.
છોટા ઉમંગ આવે તો એને થાય.
હા, છોટા ઉમંગ, છોટા ઉમંગ હવે ન આવે છોટા ઉમંગ. હાલો ચંપલ, શું પ્રાઇસ છે રીનાબેન?
આનું શું છે ભાઈ? હા ભાઈ,
120 રૂપિયા. ચાલો એઝ રેગ્યુલર ડિસ્કસ કર્યું પણ હવે નથી લેવાનું, મેકી દેવું મંગી. ચાલો હવે આગળ વધીએ.
અલ્પેશ આપે લોકલ બજાર.
કઈ બજારમાં જઈએ હવે? ચાલો લોકલ બજારમાં. આ જો અમારા મિલનભાઈ.
આ થેલી છે તાર પાસે?
ચાલો નાના નાના બેબીઓ માટે. રેખાબેન આ તમને થઈ જાહે? નહીં થઈ?
એ હા વાહ.
નો મેળ્યો. ચાલો સોક, મોજાના ઢગલા. અંજુબેન કઈ લેવાનું છે તમારે આમાંથી?
આમાંથી હું લે, સ્વેટર જ છે.
સ્વેટર લેવાના હોય ને વિન્ટર સિઝનમાં લેવાનું હોય, બીજું કાંઈ ન લેવાનું હોય આપણે.
હાલ આ વહી ગયું તો.
અમારે રેખાબેન ને બધું 10-10 રૂપિયામાં જોતું હોય ગુજરી.
પણ એને એટલે કટિંગ કરવા જ લેવું છે તો શું કામ એને એકલું ચાલી ગયું. લેખા નથી લેવા હવે શું કરવા?
આ ગાભા બજાર છે કલ્પેશભાઈ, ગાભા બજાર
ગાભા બજાર છે.
પૂરી છે નો એવું.
જૂના
પૂજા પૂજા મસ્ત છે. આપણે ઓમાં નાટકમાં હાલે એવો લે.
આ ગાભા બજાર છે.
લેવો હે તો લઈ લે.
10 જ રૂપિયા સાચું કા? ના ના આપણે નથી લેવાનું, આપણે કોણ પહેરશે આ?
હું તો એકદમ કહી દીધું 10 રૂપિયા.
જ્યાં દોલા
ઓહો ઉમંગભાઈ મને લાગે ફોટો શૂટ કરો. અમારા જો નાઇટી ગ્રાઉન્ડ જોવે છે.
જગમાં ગયો.
ચાલો ઉમંગભાઈ જો આ બીજું ગોઈતું. એ બેન હાલો ને લેવા. 50 રૂપિયા કેટલા ભાઈ આપણે પ્રાઇસ પૂછ્યા આની?
40.
40 રૂપિયામાં. જો હું તો હજી થોડોક મોંઘો હતો, આ ભાઈ આપણે 40 જ રૂપિયામાં આ કોટ આપે છે. એ બેન 50 રૂપિયામાં તમને દઈ દેવું. હે રીના બેન 40 રૂપિયા.
આવો આવો આવો.
હાલો 40 રૂપિયામાં હાવ સસ્તું, આવું તમને ક્યાંય નહીં મળે ગુજરી સિવાય. હાલો ભાઈ લેવા.
40 રૂપિયાનું.
કેટલા?
કેટલાનું?
40 રૂપિયા. જો આ
અરે મુવા, આગળ 30 30 ના દેતા હતા, હવે
એ પણ ઠારા ન હોય, એમાં ઠંડી લાગે, આમાં ઠંડી ન લાગે. આ કોઈ સમજી જ નહીં આ બેનો.
આપણે થોડું કઈ ઇંગ્લિશમાં જવાય, ઠંડ છે. અહીંયા ગરમી છે.
ના ના, અહીંયા ઘણી ઠંડી પડે છે એમ કે, એટલે તો તમે આ ગુજરીમાં આટલો માલ આવ્યો છે બેન, લઈ લ્યો ને.
હું લેવું એલા તારે?
એ બેન, આ લઈ લ્યો ને. મારા છોકરા બે દી ના ભૂખા હે બેન, લઈ લ્યો.
આમ તું બતાવો તો
કેટલા કેટલા આ નાના ઓળખી દેજે ભાઈ તારે.
હા ભાઈ.
હા બેન, લઈ લ્યો.
એમ તો કઈ માં.
આ એકદમ સોનાનું ગોલ્ડ થી આ મઢેલું આવે, ગોલ્ડ થી મઢેલું આવે. હું કે પૂજા બેન?
આ હું ખોલ છે કે હું છે ઓસાણ?
એ રેખા બેન,
ભાઈ હરખું
એ રીના બેન, એક લઈ લ્યો, આ એક લઈ લ્યો તમે.
પણ આવડો છોકરો નથી ક્યાં લઈને જાય?
એ તો આપણે બેબી નવો બનાવી લે.
ગોપી હાટુ લઈ લ્યો.
જો ભાઈ, આવી રીતના અમારે આમ ગુજરીમાં હાલતું હોય એમ કે, તો ચાલો આજ માટે તો આટલું અહીંયા.
તો પોરો તાર પપ્પા જેવો કોટ લઈ જાય, મારી રૂપિયા વાર નીકળે.
જો અમારા ઉમંગભાઈ ને આ કોટ લેવો છે, પણ નથી લેવા દેતા રીનાબેન.
કેવો વાગણ જેવો લાગે છે.
ચાલો હવે.
અહીંયા જો તો
એ બધા આ ભાઈના જ છે, આ ભાઈનું જો. ચાલો ભાઈ, જો આ છે ગુજરી, અને આમ તો ગુજરીના માણસો આમ તો દુકાનવાળા કરતા સારા હોય એમ.
ગાય.
ઓલામાંથી લઈ લેવું એટલે ગાય જો અહીંયા ગાય પહેરે એમ.
થઈ જાય કે નહીં થાય આમાં?
આ નહીં થાય. રેવા દ્યો ને.
રીનાબેન થઈ જાય રીનાબેન.
ના તો ભાઈ, તારા બચ્ચા હોય તો થાય.
આ સરસનું આજે ક્રિસમસ છે તો થોડું ક્રિસમસ જેવું આમાં લાગે એમ કે.
મિકી માઉસ છે ઈ તો જો
એ તો હાલે, આપણે રેડ કલર જોવાનો હોય,
હાલો,
એ કલ્પેશભાઈ
બીજું કઈ નથી.
કઈ નથી, ગુજરીમાં આવું.
આ પર્સ જ છે, સિરિયસલી આનો ભાવ પૂછો, આ કામ આવશે.
હા, તમે ક્યાં?
આપ આજે નાતાલ, આજે ક્રિસમસ છે તો જો આ ક્રિસમસ માટે અમે થોડીક ટ્રાય કરીએ,
હા,
આ બતાવો ને.
કદાચ તમારે મેળ આવી જાય તો અમે ખરીદી કરી લે.
ના, હું તો ભૂલી ગઈ ને, ઝટ ઝટમાં નીકળી ગઈ.
ચાલો, સાચું કા ભાવ પૂછાવો છો આપણે.
પહેરો પહેરો ચેન વાળું.
કેમ ગયા ભાઈ આના?
હા, હમણાં પાછી બપોર પછી લઈ જાય.
એ કેમેરો ચાલુ ક્યાં છે આના ભાઈ?
આ જોજે થાય.
ઈ વાહ બેઠા ઈ જ છે, પૂછજો એને.
ફોન કરજો આ બાજુ હોય તો આવજો.
આજે ક્રિસમસ છે તો વિચાર કરીએ છીએ કે આવતા વર્ષમાં કદાચ અમારે બહાર શૂટ કરવાનું થાય તો અમે એના માટે આ લઈ શકીએ, કારણ કે ભાડું દેવા કરતા આ ઈઝી પડશે અમને. પણ આના ઓનર કોણ છે એ ખબર નથી. આજે ગુજરાતીમાં એવું હોય એમ કે રેઢો માલ.
એ વાહ દિયા પર.
હાલમાં આગળ કરતા જો, હાલે મારે હાલે.
હા ભાઈ છે
હા પૂછો ને.
આ તમારે. એ રીનાબેન, આ લેવાનું છે આપણે, સાચું કામ
તો કી આ ભાઈ છે ઓના
હા
મસ્તી નથી કરતા એમ કે
ક્રિસમસ આપણે. એ ભાઈ, આનું શું છે? 50 રૂપિયા. અમે 5 ગાઉન લીધા કે ત્યાં બી કરું. હા,
લઈ લે ભાઈ.
ભાડું, હા ભાડું 15,000 હજાર દેવું.
50 રૂપિયામાં સારું છે એમ કે ખોટું ન કહેવાય. ચાલો ભાઈ, ડન થયું. આપણે ગુજરીમાંથી કંઈક લીધું.
આજે આ પહેરીને આપણે ચોપાટી જવું આજ ક્રિસમસ બને.
એ ગેસ કલ્પેશભાઈ પુરાઈ દે તો જ લીધી એને.
આ નીચેનું નહીં હોય ને પેન્ટ. તો ચાલો ભાઈ પૂજાબેન અહીં ધ્યાન દો કેમેરામાં તમે.
કેમેરો ચાલુ જ છે.
તો ચાલો અમે ફાઇનલી એક ખરીદી કરી છે. આમ ક્રિસમસ છે આજે, તો એના માટે. ચાલો આ બેગ રેખાબેન તમારે થોડુંક હેલ્પ કરવાની છે. આમ
લે આવું
આ શું છે રેખા?
આ કલ્પેશ કાકા તમને થઈ છે.
છોકરો છે, છોકરો
<laughs> મને થઈ જાય પણ મારા પહેરવા જેવું નથી ભાઈ. મનુષ્ય હાટો થઈને. ચાલો સાડી.
આમાં સફેદ કલર
હવે કઈ લેવાનું છે આપણે કે
લેવાના હોય
20-20 રૂપિયામાં લેંઘા. હાલો રેખાબેન, ઓલા જો ચોલી રીના બેન સરસ ના હે કે નથી જોવા તમારે?
આપણે ભરી એમાં જ છીએ ને.
રેખો આપણે ભરી એવા જ છે.
નેટના હે, નેટના ના ગમે કલ્પેશ અટાણ નેટની ક્યાં ફેશન છે? 50 50.
અમારા રીનાબેન તો ગમે એ વસ્તુ લઈને કે 50 50, બધું 50 50માં ન મળે.
હા.
50 50માં આપે તો રેખાબેન ને લેવું નથી અમારે. દુકાનમાં 500 દે હે. હવે કરો. હા ભાઈ ઓળખીતા નતા પણ એક્સપ્રેશન દેતા હતા, તો આપણે આવકારો દેવો એ આપણું માન છે.
તો એને પેલા આઈડી તો દઈ દેવાય તો સબસ્ક્રાઇબ તો
હિન્દી બોય 786 @ આગળ લગાડી લેજો.
ના તો મને
પૂજા મસ્ત છે હો ખરેખર,
કલ્પેશ આમ જો પહેરો તો મસ્ત લાગે.
સરસ લાગે. કહું તો હું, નકર કઈ ખોટે ખોટું ન કહેવાનું હોય. સરસ નું હે પૂજા, લઈ લે.
શું છે કેટલા?
50 રૂપિયાનું છે. હવે જોઈએ રેખાબેન
લેવાનું લેવાનું હે, ક્રિસમસ છે ને.
લે કે નહીં. ક્રિસમસ છે એટલે રેડે રેડ લેવાનું છે કા?
કોણ જાણે હો, કઈ ખબર નહીં.
આ બે મળી ગયું, thank you. લ્યો, સબસ્ક્રાઇબ કરી દેજો અમને. આ જો અમારા જાણીતા હે લુચ્ચી ભાભી ને.
તમને
જો ભાઈ, અમે ગુજરીમાં આવ્યા હતા તો અમારે એક સબસ્ક્રાઇબ એ વધી ગયો. અમને એક ભાઈ જાણીતા મળી ગયા હતા. જાણીતા નતા કા, સ્ટ્રેન્જર હતા ભાઈ, સ્ટ્રેન્જર હતા અને એને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી તો અમને એક ગુજરીમાં એક ફાયદો, બે ફાયદા થયા કાબુ છે.
એટલે કેટલી સબસ્ક્રાઇબ
તો ભાઈ આ અમારા અંજુબેન ક્યાં બધાને આઈડી દઈ દો તો આપણું ચેનલ કે સબસ્ક્રાઇબ થઈ જાય તો ભાઈ મારે તો કામ થઈ જાય, 1000 તો થઈ જ જાય આરામથી.
બહુ મોટા ગાય ઉલા.
આ બે આ ભાઈને હું લેવું એ ખબર નથી. આની સાઈઝના લેંગા અને ટોપ કદાચ મળી જતા હશે એટલે ગુજરી ફરવા આવ્યા છે આ ભાઈ. શું છે અંજુ, લીધું કે નથી લીધું?
લીધું, આયા રહ્યું હાથમાં જ છે.
ચાલો અંજુબેને લીધું.
મારે તો કેટલી શેરી પડે.
એમ તો પરફેક્ટ સાઈઝ છે, આ હીલ પહેરતા હોય ને એના કામનું છે. ને આપણા ગામની બાયું ચંપલ સિવાય તો કઈ પહેરે નહીં. વન પીસ આને કેટલા કીધા હતા પૂછો?
300.
300 રૂપિયા. 300માં તો કઈ વાંધો ન કહેવાય પૂજા. આ ભાઈ જો ગુજરીની થોડી ઘણી ટ્રાફિક છે આમ તો.
હાડી વે હાલ છેલ્લી પૈરી લઈ લે. 300 ની વેચ અડધા ભાવમાં 150 150.
150 150માં રેખાબેન લઈ લ્યો સાડી. આવી સસ્તી સાડી તમને કોઈ ન દે. એ એલસીડી ટાકેલી, આ એલસીડી તમે જ ભરી હશે.
એટલે આજ કા કંટાળ ના થઈ એ કટકા કાલ હતા ગુજરાત.
ઉમંગભાઈ હાલશે આપણે ગુજરીમાં, આપણે ભવિષ્યમાં આ જ કામ કરવાનું રહે. પણ ભણશું નહીં તો પછી આ જ કામ રહેવાનું છે તારે.
આ તો વાહે બીજું ચોટાડ કાપડ ચોટાડવાનું એવું.
ઓય, તાર બેન ને કહેતો હરખું કરે આ.
આ છે આગળના ડ્રેસના પીસ છે ને.
છલાંગ લાગે આ.
સોરી,
રીના.
એક એક માહી અસલ બનાવી દે.
વાહે તો અમારે અસ્તર નાખવું ને પાછું.
એક કામ કરાય, પાછળ બીજું કાપડ નાખ દે, આગળ પાછળ બે સાઈડ.
હા.
હાલા ચાર કર દે હાલ.
ચલો, અમારે રીનાબેન આની ચા ની ખરીદી કરે છે.
50. હવે જવા દેને, નકર તાર બેન ને મારે કેવું. 10 10 ના કટકા આવે છે રૂપારી.
દાદાને તો કોઈ આપે.
હાલે ને 50 રૂપિયા કરી દે.
ખાય ખાય.
60 નથી દેવા મારા પપ્પા, 60 રૂપિયા નથી. ગુજરી વાપરા તો પૂરા થઈ.
ભલે 60 રૂપિયા છે એ બેન ખોટું બોલે હોય, એને આગળ છે પૈસા તો.
પૈસા તો હોય ને એમને કોઈ ગુજરીમાં આવે.
તો
હા, ગુજરીમાં અમે એમ નામ જ આવે.
કોઈ એમને આવે.
ખોટું બોલે હાવ.
હાલે હું એનું જ કાઢી લે.
100 રૂપિયા લે.
હા,
ચોરાઈ જાય ને કઈ તાર બેન નું લઈને વહી જાય.
આનું હે ને બ્લાઉઝ પણ આ વાહે આવે કોના મને.
એ છે એર કન્ડિશનર છે, એર કન્ડિશનર કે અત્યારે ઉનાળામાં આ જ હાલે બ્લાઉઝ. રેખાબેન કરો તો
ઘરવાળો બંધ ના કરી દે.
એર કન્ડિશનર બતાવો તો ખરા રેખાબેન. જો આ એર કન્ડિશનર બ્લાઉઝ છે, આ સમરમાં પહેરવા માટે સ્પેશિયલી ઉનાળાનું સ્પેશિયલ બ્લાઉઝ છે. હાલો, એટલે તો પાછળ દીધી તો અમને એર ફેશ.
હાલો કાલ.
એ ના હાલે, આપણે પારિવારિક ચેનલ છે.
એ હમણાં આમાં આવી છે બ્લેક કોટી.
લઈ લે, બ્લેક લેવું હોય તો એમાં તારે ઉમંગ
આમાં છે બ્લેક. આ કલ્પેશ ભાઈ
સરસ નું છે, લઈ લે પૂજા. ઉમંગ એમ ન કરે. ચાલો ભાઈ, હવે થોડી ઘણી કેટલી ગુજરી બાકી છે રીનાબેન?
હજી થોડીક બાકી.
અડધી જ છે, હજી તો અડધી જ ફોરાણી એમ.
હજી અડધી ફરાણી છે ને અડધી બાકી છે. આપણે
હવે કી બાજુ જાઉં રેખા ભાભી?
ડિસ્કસ કરીએ કઈ બાજુ જવાનું છે.
હા,
આ પાછા ભાઈ આવ્યા.
કડી
હા, સોમવારીમાં મોજ કરો ભાઈ.
કી બાજુ જાઉં હું તો?
ફોટો તો ના પાડ્યો
તો ધીરે ધીરે ફાઇનલી હવે અમે ગુજરી હવે કમ્પ્લીટ કરતા આવીએ છીએ.
કલ્પેશભાઈ, કઈ લેવું હે?
હવે કાંઈ નથી લેવું આપણે, હવે ખરીદી હવે થઈ ગઈ કમ્પ્લીટ. હવે ઘરે જવાનું હે ને રેખાબેન? ઘરે જવાનું હે ને?
ગુજરીમાં પાણીમાં જ બેહવાનું હોય કા? ગુજરીમાં 200 નું હોય તો આ બેનો 50 નું માગે.
આ લેવાના હોય ને એટલે આંગળી કરે અણી કાઢે.
ના ના, લેવાય છે. ઘા લાગી જાય તો લ્યો રીનાબેન કે નો લ્યો?
લઈ લેવાનું જોઈએ ને, હોનું કઈ તો લેવાનું જોઈએ ને.
આપણે બે જ પૂજા કરવાની.
તો ફાઇનલી હવે અમે ગુજરી ફરી લીધી છે અને ઘરે જવાનું છે. કા પૂજાબેન? પૂજાબેને જો સામાન લઈ લીધો. અંશુબેન ક્યાં ગયા? ઓલી બીજી પલટન ક્યાં ગઈ?
બે આયા છે ને કામ તું કરજે છે ભેગો દે.
થઈ ગઈ ગુજરી પૂરી રીનાબેન?
થઈ ગયો પૂરી, લચ્છી લેવા ગઈ હતી સાંજના હાટું.
ચાલો હવે અમારે સાધનાબેન હાટું લચ્છી, ઉમંગભાઈ ડેરીની. હજી જો અમારે એક આ બાકી રહી ગયું હતું, તો ગુજરી હવે પૂરી થઈ ગઈ, ઘરે જવાનું હોય રેખાબેન? તો ફાઇનલી અમે ગુજરાતથી હવે ઘરે આવી ગયા છે અને ચાલો અમારા પૂજાબેન ટાટા બાય બાય.
આવજો, લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઈબ કરો કા.
થેલી લઈ લેજો મોકલી.